વાપર્યો ફૂમતા કાકા, હવે આપણે મફુજી સરપંચ પાકા બરોબર. આજથી આ હાર પહેરાઈ ગયો તમારા હાથે.
પાકા પાકા. યા યા મારી હા
ખરેખર ખરેખર ફૂમતા કાકા, તમારી મહેનત રંગ લાવી હો.
ખરેખર હું જેટલી મહેનત કરવાનું કોઈ બાકી જ નથી રાખ્યું.
તમે
તોય તોય કર્યો છું આખી રાતને દાડો.
ખરું ખરું ખરું.
ફૂમતા કાકા એકલા મહેનત કરી, અમે શું કર્યું તા?
ના ના, બધાને કહું છું ને,
ના, તમે તમને ઘણી મહેનત કરી યાર, તમે નથી કરી એવું નથી.
ફૂમતા કાકા તો ઝઘડા જ કર્યા છે.
એ તો હવે વડીલ છે, એ તો રહેવાનું હોય.
હે હવે તારી તારી મારે ઈચ્છા પૂરી થઈ ગઈ, બીજું શું?
છોકરાને તો એ તો આગા પાછું હોય તો આગોટે. હમ
એટલે આ બધા આવી ગયા હવે સરપંચ થયા ની ઘડી. હવે મારા કાકો કેટલે રહ્યા? વાપર્યો ફૂમતા કાકા, હાલ તમે ઉભા રહો, મારા કાકો હજુ આ નહીં, પેલું વરઘોડાનું ગાડીનું બધું ઓર્ડર કરવા ગયા બરોબર.
હા
હું બોલાવીને આવું.
હવે હવે પણ હવે એટલી કરે નથી ઊભું રહેવાયું, અને હવે આપણે લઈ જઈએ, તૈયારીઓ બધી થઈ ગઈ છે એટલે એ તો પછી આવશે.
આ ભૂમતા કાકા ગાડીમાં બેસી જાય, આપણે કોઈ વરઘોડો કરવા નહીં. આપણે જો નવા નવા સરપંચ છે.
ના હવે થોડું કરવું પડે, ના ચાલે.
આમ ફૂમતા કાકા, મારા કાકા વાળું તમે વરઘોડું કરશો?
કેમ?
હા
આ તો પણ એ તો પછી આવશે ને.
ફૂમતા કાકા, આ આ દો આ ચો મીટિંગ અમે દેખાણા નહીં અને અત્યારે આવી ગયા છે, અને તમે અમે રાત દાડો મહેનત કરીને હવે સાલ છે.
જો ભાઈ, અમે કોઈ ખાટલા પે એમને માયા નહીં, અમે રાત દાડો મહેનત કરી છે.
એટલે ભાઈ ચોય દેખાણા નહીં તમે, મેં તો આજ તમને જોયા આજથી પહેલી વાર.
ના ના
ના ના, એને તો મહેલા મહેલામાં દોડ્યા છે, એ બહુ દોડ્યા છે.
અમે રાતે રાતે દોડતા હતા.
દોડ્યા છે
દોડ્યા છે, પાડવા હારું દોડ્યા છે.
ના
અલ્યા એવું નતું, અમે એ વોટ આલ્યા છે, મહેનત કરી છે.
ચાલ આલ્યો છે વોટ.
કેટલાય ખેંચી લાયા છો તાણી પછી.
ઓહ તારી, ચોય હેડવું નહીં, મારા કાકા વગર વરઘોડું નહીં થાય.
હાજો હાજો આપણે હેજો જલ્દી ફટાફટ.
વાપરી લ્યો, પકડો ફાઇલ, હું બોલાવીને આવું હાલ જ.
પણ મોડું
તાણે
ભૂમતા કાકા શાંતિ રાખો, શાંતિના ફળ મેઠા. ઘડીક ઉભા રહો આપડી.
પણ હવે મોડું કરાવી યાર. અરે
કશો વાંધો નહીં, જો
હવે પેલી ગાડી અમે બોલાવી, વરઘોડા વાળા અમે બોલાયા, અને હવે વાટે જોવી નહીં અમારી.
હાર હાર જો બોલાવીને આવો હેડો.
હવે હારું હારું જાજો હવે જાજો.
ઉડ્યા તે દાડ સહીઓ નતા કરતા.
હારું હારું હારું.
એ હવે એ બધું ના વિચારવાનું હોય.
હા તો
આ તો આપણે બધી મોટી લાગણી રાખવી પડે. બધા આપણા હંપીને જ રહેવાનું ને આપણા ભૈયા તરીકે રહેવાનું. ભૂમતા તાણ
અને કાકા તો આપણો હારો છે, હારો તો કે જો જો માણસ છે.
મેં કશું ખોટું કર્યું ફૂમતાડજી?
આ તો એક વસ્તુ શું થાય ભૂમતા કાકા, કોકના સડાયામાં આવે ને મોણા તાણે જ હળવો હળવો થાય, નકર આપણો પરિવાર જ કહેવાય.
હાસું હાસું. ના ખરું ખરું.
તાણે
કોઈ નતા મેલવાના યાર, મોડું કરાવે.
ભૂમતા કાકા શું
ઓ કાકા, શું કરો? પેલા બધા તૈયાર થઈને બેઠા છે, મોડ થાય.
અલે આ મુકદો પેલા કાગળિયે લેતો છું કે તો હવે સરપંચમાં મફુજી આવી તો ફટાફટ સહીઓ કરાવતા ફાવી.
ચમ કાકા, એક તો તમારે તો મગજ છે નહીં હમુરદું ને, એમાં ને એમાં તો પેલો રકીડો આખો સરપંચ આપણા હાથ ઉપર હતો તો એ આપણા વિરુદ્ધ થઈ ગયો.
અલ્યા એ વાત સાચી, પણ કાગળી ફોર્મ પટાવન કરવાના આપણે એ સરપંચ એવું લેવા દેવા.
સરપંચ થી કશું લેવા દેવા નહીં, પણ સરપંચને હજુ વરઘોડું કરીને ઘેર લાવવા દ્યો, હજુ એને બે આવવા દ્યો. પછી હવડે હવડે પેલા એમો ને એમો પેલા રકીડા નાવતે પેલા કાગળિયા લઈને ગયા હતા ને આપણું અપમાન કરીને કાઢી મેલ્યા હતા. હવે બાજી ના બગાડવા દેતા, તમને કહું હું.
હા એ વાત સાચી. તો લે હેડ.
ભાઈ જો એ સીધા કાગળિયો
જો આઈ શીખે જેટલે રહ્યા બાપુજી, તમે હોય ને ખોટા, તમે હોય ને માથે ચડાયા છે.
ફૂમતા કાકા શાંતિ રાખો. ઈરા બે ઉખાણા છે, રોટલી ફેરવવા જો ને કે દધવાળ છે.
દાંતવાળ છે, પણ તમે આટલું બધું કોઈ વાત જોઈને ના ઊભું થઈ રહેવાનું હોય.
તમને નહીં ખબર
આજ એક તો હોય હરાખ નથી માતો ખાલી ખોટું.
સાળી રોટલી ના દધવાડા.
એ તો વાત સાચી છે.
બાબુજી એવું ના હોય, કોઈ વરઘોડું ચાલુ કરી દઈએ હેડો.
ના ના ઉભા આપણે ઘડીક ઉભા રહ્યા શું થાય ભાઈ, શું કેવું?
કાંઈ
તાણ એની વાટ જોઈને બેસી રહેવાનું ના હોય કી.
સાચી વાત છે. ના ના આવશી.
હેજુ હેજુ તમે એક તો આબુ હોય તો કોઈ નહીં.
શાંતિ રાખો ઘડીક વાર.
હળવે હળવે હેડો, પડી દાહો તો સરપંચ કશું કોઈ હાલવા નહીં આવી, પગ પગ ભાજી રહ્યા હતો.
અલ્યા એ વાત સાચી છે, પણ પેલા આઈ ગયા છે ને હમણાં કે આ ચમ ના આયા એટલે હું દોડું છું.
એ તો ઉભા રહે, હું કઈ ના આવ્યો છું, ઉભા રહે. અને સરપંચ આપણે તો સરપંચ કોઈ આપણે કોઈ એટલું બધા ઘરના નહીં તો આપણે ઉપાડીને ફરે, આપણે તો ખાલી સહયોગ કરાવવાની છે. તે આમ ઉપડ્યા છો ગાય ગા, પછી સેવા માર કાચી કરે એમ તૂટી જાય ઘેર.
એ બધી વાત તારા કેવી સાચી છે. જો સહીઓ કરાવવા માટે અત્યારે દોડવું પડે, અત્યારે દોડેલું ચેડે કોમ આવશે.
પણ એટલું બધું ના દોડાય તો લપસી પડત પગે ભઈ જાય આપણો.
કશું ના પડે, તું હેડ ને સોનો મનો. ઓહો એ સરપંચ સાહેબ આગારો તમે આવો, રોમ રોમ. ચોકો સરપંચ બની ગયા ને.
ભાઈ, હું નાનો સરપંચ બરાબર મોને.
લે ભત્રીજા, હા આજ તો હું વહેલા તારા હારે ના આવ્યો, ત્યાં તો ઉજ્જળ ગામમાં એડો પરધન જેવું થઈ ગયું છે.
એટલે કાકા ચેટલા હતા, અડધા તો કાઢ્યા મેં એક એક કરી.
આ જો કે આ જાત જાતના ભાત ભાતના ભેગા થયા છે, ચોય જોવાય ના મળતા એ
અમને હરખ
એમ તો
માણસો આયા છે.
હોય, સરપંચ ને લાયા છે તે હરખ તો હોય જ કી.
અમે ભાઈ વોટિંગ કરીને જીતાડ્યા હે.
સરપંચ નો હરખ હોય ભાઈ.
તે હરખ તો હોય જ કે પેલું નદીમાં અડધું બેણું રોચીને પડ્યા છે, હવે હરખ ના હોય.
ના ના, પણ હાલ એ બધું કશું કરવાનું નહીં, કોમ ગામનો વિકાસ કરવાનો છે હાલ.
અહીંયા ભાઈ તમે આ બધું આ બખાડો કર્યો હોય કે ઊભા થઈ ગયા છો, પછી આપણે
હા
હેડો લે હેડો હેડો ભૂમતા કાકા હેડો.
બધું આયોજન ખાલી ખોટા હોય મને હોય નીકળી આટલી મને આટલી રહેવા દો યાર.
લાડો અલ્યા તમે ઓમ રો, તમે હાલ રવા દો કાકા
તમે યાર
મારા ઓળશે આ તો સરપંચ માં લાઈન ઓલા જેવું કર્યું, મને લાગે છે કે ફેદો ના ફેરી નખાવે મારા સરપંચ મન સર.
એ ફૂમતા કાકા વાત કહું,
અરે બાપુજી હોય કન
ફૂમતા કાકા મારી વાત સાંભળો, આમ આવો.
શું શું છે
હાલ પેલો રકીડો જેલમાં છે ને હમણાં કોઈ આકા પાછું કરે એટલે અમન રહેવા દો. તમે તો પેલા ફુદા જેવા ને હમણાં તમને ધક્કુ મારશે તો હણ ફાયદા હો.
ઓય
ઓન કાકા બાપુજી આવું ના હોય, અપમાનિત કરો છો મને.
અમરો
એ પેલે ચોપ અરે લાવ લાવ પકડું હું.
ના ના ફૂમતા કાકા,
એ ફાઇલ આલ દ્યો.
આ તો દોઢ રૂપિયા કિલો થઈ ગયા.
મફુજી સરપંચ હો. ભત્રીજા બોલો, મફુજી સરપંચ હો.
સરપંચ હો, સરપંચ.
મફુજી સરપંચ હો.
જો જો બોલતા નહીં, બોલતે કોટા વાગે જો.
ફૂમતા કાકા બોલો.
શું લેવા બોલ તમે તો તાની
તે
ફૂમતાળજી બોલો બોલો, આમ જય તો બોલાવાય, બાકી આ તો બધા હે ને પેલા બેણા ખાતા કરાવવા આયેલા છે.
ઓય
એ માફુજીની જય, માફુજીની જય, માફુજી સરપંચ હો.
જય મફુજી સરપંચ હો. લે ભત્રીજા, હા આ ચો ના આયા?
ગોમના સચમ.
અલ્યા કાકા, આ તો ગોમત ચો દેખાણા નહીં.
હા શી ખબર હમણાં આયા છે, કોઈ પલોટ બલોટ ખાતા કરવા જ નહીં આયા વળી.
હવે વાપળો, એ ગમે તે હોય પણ આપણા પરિવાર તરીકે ગણો. અને હવે આ બધી આગા પાછી પડી મેલો,
અને ગરીબની સહાયતા હોય
બાન વાપરો મારી વાત મફુજી, તમે સરપંચ છો તો આ બધા હું છે હવે શોષણ કરે છે સરપંચ નું.
એ તો કશો વાંધો નહીં, આપણે તો સબ સરખા.
હાલ કશું જ નહીં.
શું કેવું ફૂમતા કાકા?
ના ના એ બધું નહીં, હાલ હેડો.
ના એમો ને એમો તો પેલા રકીડા કાઢ્યો ખબર છે
ના
ઓય
ને.
તું બંધ થાકી આવ બોખા.
એ ફૂમતા કાકા ભાઈ
ના બોલો, આપણે મારી વાત, હું આ સરપંચનો નાનો ભાઈ છું, બરાબર?
ચાલ ના
આયો.
આ બેહવાન કરજો તારે ગાડી.
હટજો હટજો હટજો, બહાર ના ઉતરવા ખાલી.
મને તો બેહારો લ્યા.
એ એ તમે બગાડો ગાડી.
અલ્યા ભાઈ દરવાજો લોક કરી દેજે ડ્રાઈવર.
હાડો ગાડી
એ બંધ કર ઉભો રે. તમ ભાઈ અમે અમે બે શું થાય?
ના, સરપંચની ગાડી અમે સ્પેશિયલ કરી છે બરોબર, એક કે અંદર કોઈ નહીં આવે સરપંચ સિવાય.
ઓય
સરપંચ ભાઈ પૂછી લો તમે પેલા.
ના ના પૂછવાનું કશું.
એ કશું કાકા બેસજો,
હે બાપુજી, હા
ના ના ના
લે બેહવા દો.
ત્યાંની બેહવા દો કે લ્યા.
મફુજી, વાના બૂટ નહીં હારા, સોણ સોણ છે, ખોટી ગાડી બગાડી.
હા
હાડો
હમણાં પછી કેટલા બિહાર છું, હમણાં બધા ફરી દે હમણાં ગાડીમાં.
ઓય
હા ફૂમતા કાકા, તમે આગળ ગલાલ ઉડાડો. હાડો.
હા
તાણ લે હાડો.
અમે હવે ગલાલ ઉડાડવાનો છે મને લાગે એવું જ છે.
એ છોડો લે
અરે મયા હે.
લે, શું કરો તમે?
આ બાપા આ બાપા રે.
શાંતિ શાંતિ પ્રધાન કરો, શાંતિ ફૂમતા કાકા, શાંતિ.
આ તો મને શતરંગ શતરંગુ ખેલી નાખો મને.
નહીં ખેલવું.
અરે રવા દો.
સોના મોના રમે તો નકે હમણાં.
વાહ, અરે ઓય,
વાપર્યું વાપર્યું, શાંતિ રાખો, રાગે પડી રમો ફૂમતા કાકા.
રાગે પડી ની પહેલાનું જીત પીધેલું છે, નહીં જાઓ જાઓ.
ફૂમતા કાકા સો પડી રહ્યું હાલ તો અમેલું શિયાળો છે, હાલ ઉકાળશો ને.
લા ભત્રીજા પકડજો.
રવા દો, રવા દો. લે લે લે, ઓ તારી કેવા બધા એક થયા છે, મહી નાખો લ્યો લ્યો મહી
ભૂપતજી લે, અમન બે મહિના ખોલે.
મારી નાખું, મારી નાખું, મારી નાખું,
ના મહિના ખોલ્યો.
કાકા, રવા દો.
મારી નાખું મને.
આ ગોમની બધી લુખવાડે અમન મારવા માંગે,
શું સમજે આપણે?
એ ફૂમતા કાકા ગોમ ગોવા ગોવા સડ્યું.
મહિના ખોલ્યો. નહીં
શાંતિ રાખો, શાંતિ રાખો, પબ્લિક જોઈ રહી છે.
એ
હા, છોકરું શું કામ વરઘોડું કરો છો?
મારી
ઓગાડો ગાડી, અમે પૈસા આલ્યા.
કે આ તમે અહીંયા તો શું થઈ
ગાડીના પૈસા અમે આલ્યા છે, ગાડી કોઈ સરપંચ સિવાય કોઈ નહીં બેહે અંદર.
ઓય જો એક ના ચો તમે એને ભરી દીધા છો.
માફુજી જોડે બેહવાનો હક તમારે. ઓ તારી
એ ફૂમતા કાકા એના હાટાના મૂળ મારી હંગાથી ખુરશીમાં જોડે બેહાર્યું, હાલ શાંતિ રાખો.
હે, હાલો હાલો.
ઓય હો, ભાડાની ઇનોવા કરીને બેહાર્યું, શું કહેવું છે?
હડો બાપુજી, તમે અંદર બેસી જાઓ.
પેલા પરપટા ગોળે હમણાં ફોડી નાખ્યો, પણ હમણાં વધારે ફૂલો છે પણ.
શાંતિ રાખો તમે.
એટલે કાકા હાલ શાંતિ રાખો, આ ડોહું બધું બગડાવશે.
અલ્યા પણ કેટલી ગરમી રાખે આ તો, જોણે સરપંચ એ બની ગયો એમ કરે કે
એ વરઘોડું પટે એટલે પછી એનો વારો કાઢે, પછી હાલ શાંતિ રાખો.
પાછી નાખું હું તો. એ ગાડી હતી હમરો.
ઓ તારી, મારા ઓળખીને મને કીધું નહીં, આ તો સરપંચ વરઘોડું કાઢ્યું હોય ને તો. ઓ
લા ઝાડું કરી નાખ્યું.
આ હરીભાઈ નાખ્યું જયડું.
હા
હા, ઓ એ એ એ મેં અલ્યા ઉભા રહો, મેં નહીં નાખ્યું ભાઈ.
પકડી જાઓ ફૂમતા કાકા. હા
અલ્યા ભાઈ મેં નહીં નાખ્યું.
મેં ભાડે આવી.
હા,
કને?
મેં મેં
અલ્યા જયડું રસ્તો છે પડ્યું હોય.
હરીભા હરીભા, ચમ તમે ઓમ કરો, ચમ કોટા નાખવા માટે? હજુ તો સરપંચ ગોમમાં આયા નહીં.
અલ્યા ભાઈ માં મને એવી કોઈ જો તે દાડ મેં નથી કરી છે.
હરીભા હરીભા,
એટલે
શું છે, શું છે?
લે આ ઝાડું નાખ્યું યાર વાની વચ્ચે વચ્ચે.
કને નાખ્યું?
આ રે
મેં નહીં નાખ્યું.
ઓ તારી, અલ્યા નડા પેટનો નળિયો ત્યાંથી આડો ઉતર્યો છે કમ કરવા?
હા, મેં અલ્યા મફુજી ભાઈ, મારે એવું કોઈ નહીં, મેં નહીં નાખ્યું જયડું.
હા
અને એવું તો હું તે સહી કરો દીકો.
તે સહી તો અમે ધમકી આલીન કરાઈ હતી સહી.
ધમકી એવી ધમકી હતી, હારી ના બીવાય.
મને લાગે છે કે હવે હરીના લુગડા તો કરાવવા પડશે. હવે હરીના લુગડા કરો.
પકડો.
આવો અલ્યા રવા.
ભત્રીજા પકડ
પકડ ઉપર
લે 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 લે, હાલો ચાલુ કરો વરઘોડું ચાલુ કરો આપણે.
હડો એ. પાકતો ના.
વાંધો ના લે.
લે મહી નાખી.
એ મારી,
ઓમ આવ, ઓમ આવ, ભોય આવ. એ ઉભા રહો, એ લે ચમ બેટાઈ દો પેલા ગોળે.
એ મારી,
છોડો તો ખરા પેલા.
આ મારી.
બાપુજી વરઘોડું ચાલુ કર્યું તાના કર કરતા
અલ્યા
એક વખત ખાલી આ સિંહને છોડો
ને.
શું થયું ભાઈ?
કે આ સિંહને.
આ લ્યો, આ લ્યો, લ્યો, લ્યો,
શું થયું?
બાય બાય.
લ્યો.
હવે બધા ભાઈઓ અભળો, સુખ શાંતિ. હું હવે તમને એટલું કહેવા માંગુ છું કે શાંતિ જાળવો, નકર પછી હવે હું ખુદ જઈને ઓફિસમાં જઈને રાજીનામું મેલું છું.
એ અહીંયા
ના
તાણે
ભાઈ
એ નહીં, મેં મહેનત
આ ફૂમતાડજી ના
ફૂમતા કાકા, ગામમાં સારું નહીં લાગતું હાર્યું.
હંપે મળીને રો, હું તો એમ જ કહું છું.
આપણા ગામની સાફ નહીં બગાડવાની, રાગે પડીને રહો.
ડાકી હોય છે. હવે તમે એવું શીખવાડતા હશો.
અહીંયા પણ જો આપણે હું
મશૂરિયું મત જેમ એકજૂટ થઈને બે હજાર રીતના બધા રહો.
એ અમુક માણસો નથી હારી મોય, અમુક માણસો કોટા વાળી છે રીતને બેહું.
કને કહો, કને કહો?
ફૂમતા કાકા એમ સાઈડમાં.
પણ મોય ભમરો આવી ગયો છે.
કન્યા કહું આ લા લા તમન્ની તમન્ની તમન્ની
જોનથી મહિના શું
યાર ગંજી મારા વાળાનો તો
એ ફૂમતા કાકા, આખું ગામ જોવે છે ને, આપણે નહીં.
એ ગોમ આખું ગોમ મને ઓળખે.
આ ચમચો લોહી પી જાય છે.
અહીંયા
એ
શું સમજી
અલ્યા
લે
મારી
ભાઈ
અગરો
હા
હમતા મળીને રહેતા.
અલ્યા આયા તારના. અલ્યા એ ભાઈ ખેગાર કાઢ દે, ખેગાર કાઢ તું, ખેગાર મારો ભાઈ છે.
મારે લે ભાઈ,
અલ્યા
લડ્યા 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 લડ્યા.
ના મેલો, ના મેલો
એ ફૂમતા કાકા, તમે સાઈડમાં આવો રા.
હા, પટાઈ નાખો, પટાઈ નાખો, પૂરું થઈ
એ સો
મારી ખબર નહીં
પૂરું થઈ જાય. હા હા હા, હું મારું
ચૂપ, બંધ થઈ જાઓ.
આ વાઘ જેવો,
લાવજો કાગળિયા, મારા સરપંચમાં રહેવું જ નહીં. હવે રાજીનામું આલું, માનતા નહીં એક તો ના કીધે.
હું વાઘ જાઉં છું તાની હોય
ફૂમતા કા હેડો હેડો, રાજીનામું મિલ દે, હેડો.
ના વાપડો બાપુજી, આ આ ડોહાન તમે ઓળખતા નહીં, જોડે રહીને આ પડાવશે તમે.
ના. ના ના સરપંચ,
એ જે છે બરોબર છે, પણ હવે શાંતિ હું કેટલા વખત કહું છું કે શાંતિ જાળવો.
આ વાઘનો ખાલી વંગો આજો પંજો ને. એ બચ્ચી લાજો, બચ્ચી લાજો લે. હાય હાય.
લ્યો હાડો.
એ ભૂમતા કા, ભૂમતા કા, શાંતિ રાખો, શાંતિ.
એ જો કે હરીભા ખેગાર અને ફૂમતાબા તમને કહી દેજો, હવે મારા કાકા નડ્યા ને તો પછી સરપંચ એક બાજુ પડ્યા રહે ને ચૂંટણી એક બાજુ પડી રહે, વાપરી લેજો.
અલ્યા એ અભય અભય સિંહ હેડો જાતો ને સિંહ તો એને પાટું મારવા વાળો છું હું.
ઓય
કોણ?
કેવો તારે?
એ ભૂમતા કા,
વાપરો, અમે મોટા છે એટલે એમને આમ હજુ કમજોર છે, ભાજી નાખશે લ્યા.
હરિયા તું અમીર બોલજે હો.
ઓહો તારે અત્યારે તો બધા એક થઈ ગયા છે.
એક નહીં થયો.
બાપુજી વાપડો બધા વિરોધમાં હતા હો, બધા વિરોધમાં હતા તમારે.
હવે હવે મારું કેવું તમે વાપરો. હવે આ કાગળિયા લઈને જાઉં છું હું સીધો રકીડા પાસે જેલમાં છોડીને હવે સરપંચ પણ એને જ મૂકવું. હવે હેડો,
હેડો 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 હેડો.
વાપડો
એ ભાઈ બધું સમાધાન.
હા ભાઈ, આપણે આપણે
હા વાપડો મારી વાત જો
રકીડા લાવવો છે તમારે?
આપણે ના ના આપણે
રકીડા
ઓય રકીડો.
એક ના ના ના, આપણે આપણે ભાઈ ભોપાજી, આપણે મારી વાત,
ભૂમતા કાકા, રકીડા લાવવો છે તમારે?
હા બોલો
મારાથી જે ભૂલ થઈ ગઈ માફ કરજો ભોપાજી, મારાથી જે ભૂલ થઈ ગઈ માફ કરજો.
બરોબર.
ફૂમતાજી, મને માફ કરજો.
બરાબર? ના ના, કશો વાંધો નથી. આવું લડવા બોલવાનું તો આપણે હેડ્યું જાય, પણ રાખી નથી.
ખાલી ખાલી આ દૂષણ નો કીડો બહાર ફેંકી દો અને બહાર હેડો,
એ હેડે
હેડે ના તો તારી જરૂર નહીં.
કાઢો એને.
હેડ એ
આખો વા બગાડ્યો ફૂમતા કાકા.
હેડો હેડો છે કૂતરા
એટલે આ કૂતરો કોને કૂતરો કને?
તાના તાના તાના
એટલે કૂતરો કને? કોઈ કૂતરાને માથાના દેખાશે તને?
હવે કૂતરું
કૂતરાથી ગુંડો છે તું.
એક મિનિટ બાપુજી ઉભા રહો, મુદ્દાની વાત હવે હાથમાં આવી છે.
કૂતરું વાટ્યું, કૂતરું વાટ્યું તારા.
એ બાપુજી, મારા ભત્રીજા જોડે મુદ્દાની વાત હાથમાં આવી.
અમારે અમારે શી છે મુદ્દાની વાત?
મુદ્દાની વાત હવે મને હાથમાં આવી છે.
શું?
આ રહ્યો, આ તો વિરોધમાં હતો, તમને ખબર છે, પણ આ ચમ એનું પ્રાણ લેશે?
ઓય
એ હપટોનો કાઢો કાઢો હોય જીવન.
હા, આ બે એક છે. એ તું એ
અરે
બે બે કૂતરો. તારી આજ બે જણા એકા ભાઈ જાની કરો લ્યા. આજ તો જઉં છું પણ આવ પાછો.
હારા આવજે, છત્રી દાંત ના હથિયાર લઈને આવજે રે મારા
બાપુજી, આ બે
ઓય
હોમો. હવે
આપણી બાપુજી, આ બે દાડા રકીડાના પાડેલા કૂતરા છે.
હમ તોડાવે છે, તમને નહીં ખબર પડતી?
ઓવે આમાં લડાયા, અમન ફૂમતાજી બહેન લડાયા.
આ તો અમે કહ્યું વાત સાચી છે.
તમે એના વાજે ગોડા દૂર થઈ જાઓ છો.
આ ભાઈ જો સંબંધ હતો ને મારે બધું ઘડીકમાં વેરાઈ નાખાઈને જતો રહ્યો.
હા, ના ના, ફાટી ગયું ફાટી ગયું.
ફોડી નાખું મને.
હવે જ્યાં હવે ફૂમતા કાકા હવે
અને આપણા હરખનો દાડો છે.
લે હેડો
હવે નાચવાનું ચાલુ કરો. હડો આપણે.
હાડો.
ભૂમતા કા.
એ ગલાલ ગલાલ લાવો ગલાલ.
બાજુ જ નહીં.
અરખમાં નરખમાં ખબર જ નથી પડી. હવે ચાલુ કરો.
અલ્યા ફૂમતાજી ખેંચ આઈ.
ના ના, એને બાપડા નરક વધારે થાય ને એટલે.
કે જાના ખેત નથી આવી, ખેતવામાં આયા
હા તો
યા એ તો બધું થતું રહે.
હા, વરઘોડામાં તો બધું રહેવાનું.
આવો હાલો હાય.
હાથ અડન પગ અડે.
ભુવાશ્રી.
મારો ઓળખો પાછું જ કઈ ના હારો મેલા છે અને અને એનો વારો એવો લાવ ને આમ પટે પટે મરી જાય.
એ ભાઈ,
એ બસ ફૂમતાજીનો વારો છે બસ.
લાવો ગુલાલ, લાવો ગુલાલ.
બસ.
લાઈક હે સરપંચ, હે સરપંચ, સરપંચ, અરે અરે અરે.
હમારે સરપંચ અમર રહે.
હા
વાપડો હવે જો સરપંચ, આજ તમે આખો દાડો આરામ કરો બરોબર, અને જે માણસો હોય એ વરઘોડામાં એ બદલ એ બધાનો આભાર અને ઘેર દો બરોબર.
હા, હવે પોત પોતાના ઘેર જો.
લ્યો હડો, અમે સરપંચને મેલ્યા ઘેર.
અને કોઈને પલોટ ખાતા કરાવવાની પેલી હોય ને લાલચ એની રાખતા નહીં, કારણ કે કાવ જાવ મારા હાથમાં છે. હા શું ખોટું?
હડો હડો, આપણે ઘેર લઈ જઈએ સરપંચ.
હેડો ફૂમતા કાકા, હેડો.
હે
હાડે બધા જતા રહો, હડો.
હાય મારી,
એ ઉપડો વાથી, હડો હડો વાથી.
એ આવજો બધા ભાઈઓ.
હાય મારી.
એ
બોલો માફુજીની જય.
સરપંચ, આપણે પેલું કોમ કરાવવાનું હતું ઈ ઓય સરપંચ એટલું કરી દેજો.
થઈ જાય, થઈ જાય, ચિંતા ના કરો, થઈ જાય.
એ ચીવ કોમ
એ બરાબર, હું કામ કરાવવાનું? હા
એ તો અમારે સરપંચને વાત કરેલી પેલછી.
ના, આની વાત કરેલી પણ
અમારે ગમે તે કરવું, ખાતે કરવાનું.
સોના મના હોયથી બે જણા નીકળી જજો.
એટલે કોમ કરા. એક મિનિટ કાકા, એક મિનિટ. કોમ કરાવવા હારું દા વરઘોડા નાચવા હતા એમ ને?
ઓવે
હા,
કેટલો વટ ગઈડ લાયા તમને ખબર છે?
હવે કહેડી લાયા ને મય તો અમી ના હોત તો મફુજી કહેડીને લઈ દો ચોય ના ચોય.
ઓવે,
ભાઈ
અને આ વાહન શું ખાતે કરાવવા?
કોમ કરવું
તું લે.
થઈ જાય, શાંતિ રાખો, બધાનું થાય.
મેં મેં હમણાં કીધું તું ને આલે કહું છું, કોઈ લાલચ રાખતા નહીં. કારણ કે
મફુજી બંધ ફૂમતા કાકા.
ફૂમતા કાકા તમને ડાબડી મુઠામાં બોલતા ના આવડે, તમે હાલ બોલશો નહીં, વાત કરવા દો.
હા ના, મફુજીએ બોલ પેન મને આલેલી છે.
હજી આવનાર પચાસ વર્ષ સુધી મફુજી સરપંચમાં રાખવાના.
આપણો ફૂમતા કાકા શાંતિ રાખો, આપણે રાગે પડીને ગામનો વિકાસ વધારવાનો છે.
મો વધાર્યો, મો વિકાસને મો લાવ્યો.
અને તમારે એમાં ચો પેલું કરવાનું આવે છે?
ઘરમાં એક ફ્રીજ નહીં લાવી કેતા વિકાસ લાવી કો તમે યાર.
તમારે તમારે જો એમ કરવાનું આવે છે?
આપણો સોના મના અત્યારે જતા રહો, સરપંચ લાયા છે ને અમારું મન જોણે છે.
ઓય
એ અમારું મન જોડે અમે મહેનત કરી છે એટલે અમારે બધાના સરપંચ કે હોય
ભાઈ ઓપડો, આ તો પેલી કહેવત નહીં, લાલો લોભે લૂંટાય. તમે તઈને જણા તમારી લાલચે જ આયા છો.
એ અભરા અભરા ના, એની મહેનતનું કીધું ને એટલે મિટિંગોમાં ખાવાની મહેનત કરી છે.
ના ભાઈ ના. ઓ ભાઈ ખાધું જ છે, આ પેટ ફૂલાય.
એ નહીં, તમારી ગોળ તમે એ ભૂલાય નથી.
અલ્યા ભાઈ એવું નહીં,
હું બારો બારો કોયાનું કહેવાનું છે કહી દો. લ્યો
અને અમારે થોડું સરપંચ નું કામ છે.
તમે લડશો નહીં,
ભાઈ
એ
શાંતિ રાખો.
ભાઈ તમે સરપંચ તમારે ના બોલાય, તમારા બધા ના બોલાય.
આ હું હું અડધો સરપંચ છું, મને કહો.
એટલે તમે ગોકી યાર હોય
તમે
ઓ તારી
ના હમણાં હેજી હજી માર ખાવો તારી તાણે.
અમારે તો કામ કરવું જ પડશે
ફૂમતા કાકા ગાડી ડ્રાઈવર ને કોને
એ ભાઈ
સરપંચ.
આપણે ઓફિસે મૂકી દી.
તમે નીકળી જાઓ, હેડો.
ઉપડી દો બાજી હેડો.
આ ડ્રાઈવર તું ઉપડી જાય.
અમારા હક લાગે, અમારે સરપંચ બધા આખું ગામ મળીને આયા છે.
અલ્યા વળી અત્યારે વળી નેટ ઝઘડા ચપાડ્યા છે વળી શું છે તમારા કહો તાણે.
ઓય બોય સડાવજે તો વાત થાય છે તું.
એ ભૂમતા કાકા આપણા ગામમાં બોયો આજ સુધી નહીં સડાય કોઈને.
ના, આ આ નથી ચડાવી પણ ચડાવી છે આજ.
લે ફોડી નાખો, ફોડી નાખો એને.
યો ફોડવાનું તો કીધું અમે.
તો પણ ભલા આદમી ઉભા થઈ રહ્યો, ઝઘડાનું આખું મનોરંજન બગાડો છો.
જો હજુ સરપંચ ને મહિનો બે મહિના થોડુંક કામ કરવા દો, પછી શાંતિથી આવજો. હાલ ઉપડી તમે
સરપંચ અમને બોલી કરેલી પેલસી કે હું આવી જાતે પેલ હું તમારું કામ થઈ જાય.
જો લાવી દો ફાઇલ, ફાઇલ લાવી દો,
આ મને લાભ મળ્યો. આ સરપંચે મને હોનાનું કરું કરી આલ્યું છે, મને ખબર છે, હોનાનું કરું કરી આલ્યું છે.
એ ભૂમતા કાકા આખા ગામમાં મારે કરી આલવા પડશે, તમે જીભ હળવી રાખો કે.
ચેક કરાવતા આવો.
યો એ આમ
હારું હાડો, હવે પતી ગયું બધું આપણે.
હા હો પટી ગયું તો તમે નીકળો હો ભાઈ.
ભાઈ આવજો કાલ બાલ, તમારે કોણ થાય ચોક દાડો ભૂલે ચૂકે.
ખરેખર આ કાળગડાનું ભોર તો બહુ રાખવો મુશ્કેલ છે, ખરેખર આ તો સોફે રડે છે.
એ માફી મને દબાયો.
કઈની વાત ના.
એ ભૂમતા કાકા
શું છે?
શું છે બોલો, જીવવું છે કે મરવું છે?
કોઈ જે પૂછે. હા, આટલા બધા વહેલા શું કે મહી નાખો છો? આટલા વહેલા મહી નાખશો તો કોઈ બાર મહિને નહીં કરે અને લાડવા ખાવા વગર રહી જાઓ.
વાપર્યો જીવવું હોય ને
લે હેડજો ભૂમતા કાકા, હેડજો હેડો.
હે
તમારા અંગાત નહીં, તમે સરપંચ એકલા આવે.
કેમ
ઓ નહીં, અડધો સરપંચ
એટલે ચમચો તમે સરપંચ નહીં યાર,
ઉપ સરપંચ ભૂમતા કાકા,
જોયું
તમારી તો સાપ હતી નિશાનમાં.
જોયું કે નહીં?
ભૂમતા કાકા
હા,
બાપડી બાપુજી એ વાત દવા દો હાલ. હું તમને કહું કે ગમે તે કામ કરાવ કોઈ બી આવે ને તો અમન પૂછ્યા વગર તમે ચોય આગા ના થતા.
મને પૂછવાનું, મને મને
ના નહીં થવું, તમને પૂછીને જ
હા એમ.
હા,
શરૂઆત કર્યો.
ના ના,
અત્યારે એવું મારા છે ના હોય એની સહી કરાવી દી કુરા કાગળ ઉપર તો આપણે હલવાઈ રહ.
હા શું એની મારે બે પલોટ ખાતે કરાવવાના છે ને તે હું પછી આવ્યો.
આપણી આશા કશું રાખવાની નહીં હાલ.
કાકા ગોમનો વિચારો, ગોમનો વિકાસ કરવાનો છે.
તાણે આ રસ્તા કાચા પડ્યા છે.
ભાઈ નહીં, પણ હું ગામમાં નથી.
ઉપસરપંચ ફૂમતા, અલ્યા પેલે વાડમાં ઉતરે.
એ તો હવે આમે એ તો
ઉપસરપંચ ફૂમતાજી, ઉપસરપંચ ફૂમતાજી.
વાપડો વાપડો સરપંચ, જો તમને અમે લાવવાના પહેલાથી વિચાર્યું હતું બરોબર, તો તમને બિન હરીફમાં અમે લાયા બરોબર, એટલે હવે તમને ફાઇનલ થઈ ગયું કે અમે તમારા વાળા થઈ એમ.
લે હેડો. ખરું ખરું,
હા
હા
થઈ ગયું થઈ ગયું ખરું.
ફાઇનલ જો આજો, જો જો આજો તમારે ઘેર.
તાણી હવે તમે આરામ કરો.
હવે હવે તમે આરામ કરો, આજે મેળવા આવું.
ના એ તો ના, આજ ફૂમતા કાકા એને ઊંઘવા દ્યો.
ઓય.
હા, મારું પોંથો પાટણ. હા.